મરોલી Navsari હાઈવે પર ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં મિક્સર ટ્રકની ટક્કરે બે ભેંસોના કરુણ મોત થયા હતા. મરોલી Navsari રાજ્ય ધોરીમાર્ગ પર આવેલ સાતખાડી નજીક આજે ભયાનક માર્ગ અકસ્માત બન્યો હતો. સિમેન્ટ કોન્ક્રીટ ભરેલ મિક્સર ટ્રકની ટક્કરે બે ભેંસોના કરુણ મોત નીપજ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ ટ્રક નંબર જીજે જીરો પાંચ એસપી ઓગણીસ છન્નું Navsari તરફ જઈ રહ્યો હતો, ત્યારે સાતખાડીના પુલ નજીક ડ્રાઈવરે અચાનક ટ્રક પરનું નિયંત્રણ ગુમાવ્યું હતું. નિયંત્રણ ગુમાવતા જ રસ્તા પાર કરતા ભેંસોના સમૂહને ટ્રકે જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રબળ હતી કે બે ભેંસોનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થયું હતું. અકસ્માત બાદ ભેંસોના મૃતદેહો રોડ પર પડ્યા રહેતા અને ટ્રક ઊભો રહી જતા માર્ગ પર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો અને પશુપાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પશુધન ગુમાવનાર માલિકોમાં ભારે દુઃખ અને આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક પોલીસે ઘટનાના પગલે ટ્રક ડ્રાઈવર સામે જરૂરી કાર્યવાહી શરૂ કરી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.